ઓમ ગણેશ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે એક મહત્વપૂર્ણ વિષય ઉપર આજે આપણે ચર્ચા અને સત્સંગ કરવાના છે અને એ સત્સંગ શું છે કે શું જ્યારે પણ સત્યનારાયણ ભગવાનની કથા હોય ત્યારે તુલસીજીના પાન અવશ્ય આપણી પાસે હોવા જોઈએ? શું તુલસીજીના 1000 પાન કમ્પલસરી ચડાવવા જ જોઈએ? અથવા તો શું આપણે જ્યારે પણ ભગવાનનો થાળ કે વગેરે કરીએ અથવા તો ઘરમાં કોઈ પણ, જેમ કે નવરાત્રિમાં માતાજીને આપણે પ્રસાદ ધરાવીએ તો શું એમાં તુલસી પત્ર મૂકવું જોઈએ? શું ગણપતિને આપણે થાળ ધરાવીએ શું એમાં તુલસી પત્ર મૂકવું જોઈએ? અથવા તો શિવજીને કે જે કંઈ પણ આ મૂળભૂત રૂપે જે તુલસીના પાન અથવા તુલસી પત્ર અથવા તુલસી પત્તા અથવા તુલસીજીને સંબંધિત જે કંઈ પણ આ એક ભાવ છે કે ક્યારેક ક્યારેક અજાણતા કુભાવ થઈ જાય, શ્રદ્ધા અજાણતા અંધશ્રદ્ધા થઈ જાય અથવા તો વિવશ થઈને ક્યારેક આપણને અમુક વિષયોનું જ્ઞાન હોતું નથી, તો એ ક્યારેક ક્યારેક પાપ કરવા જઈએ, ક્યારેક ક્યારેક પુણ્ય કરવા જઈએ અને અજાણતા પાપ થઈ જતા હોય છે. હવે એ વિષય ઉપર આજે આપણે સત્સંગ કરવાના છે અને આમાં મારો પર્સનલ પણ ઘણીવાર અનુભવ થયો છે કે જ્યારે પણ હું કથા કરવા જાઉં, સત્યનારાયણ કથા કે આદિ, ત્યારે હું જોતો હોઉં છું કે દેશમાં તો આપણે તુલસીજીના પત્ર માંગીએ એટલા મળી જાય, હવે તો આપણા શહેરોમાં પણ તુલસી પત્ર જોવા નથી મળતા, કારણ કે ઘરમાં કોઈને તુલસીનું વૃક્ષ કે છોડ થતા નથી. પણ વિદેશોમાં પણ ઘણી તકલીફ થાય છે. ક્યારેક ક્યારેક શું થાય છે કે કથામાં તુલસીનું પાન ન મળે એટલે બધા કાયાવાયા થઈ જાય કે હવે શું કથા મારી ભગવાનને પહોંચશે કે નહીં પહોંચે. આ બધા સંદેહ, આ બધી શંકાઓ આજે આ એક વિષય અને તમને પ્રમાણ સાથે હું શ્રવણ કરાવીશ. બધા જ સંદેહો જે છે બધા દૂર થઈ જશે. તમે જેટલો બને એટલો આ વિડીયો વધારે બધાની સાથે શેર કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સૌથી પહેલા તો તુલસી પત્ર કેવી રીતે તોડવા જોઈએ અથવા તુલસી પત્રને શું જેમ તેમ જ ચંપલ પહેરીને, બૂટ પહેરીને, નહાયા ધોયા વગર ગમે ત્યાં અડાઅડ કરીને શું સીધું જ આપણે તુલસીનું પાન તોડવું જોઈએ? નહીં. તો હવે તુલસી પત્ર કેવી રીતે તોડાય? તો ધીમેથી, આ બધા પ્રમાણ સાથે છે, મેં બધા શાસ્ત્રોમાંથી બધા પ્રમાણો એકત્રિત કરી અને બધું તમારી સામે હું પ્રસ્તુત કરું છું કે તુલસી પત્રનું એક એક પાંદડું લેવાનું, ધીમેથી એ પાંદડું લેવાનું, એ પાંદડાનો જે અગ્રભાગ હોય, પાંદડાનો અગ્રભાગ એટલે આખું તુલસીજીનું પાન, જે તુલસીના પાંદડાનો જે મૂળ ભાગ હોય ત્યાંથી ધીમેથી એ તોડવાનું કે આખું તુલસીનો છોડ ખંખેરાય નહીં એ રીતે પ્રયત્ન કરવાનો કે જેટલો બને એટલો પ્રેમપૂર્વક, ભાવપૂર્વક. અને જ્યારે પણ તુલસી પત્ર આપણે તોડતા હોઈએ ત્યારે ઓમ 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 અથવા તો ઓમ તુલસ્યય નમઃ, ઓમ તુલસ્યય નમઃ, અથવા તમારે જે ભગવાનનું નામ બોલવું હોય ગણપતિ માતાજીને છોડીને, અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ બોલતા બોલતા ધીમેથી તમારે તુલસીનું પાન તોડવાનું અથવા ચૂંટવાનું. હવે એમાં કયું છે કે જો તમે આ રીતે તુલસીનું પાન તોડો, મેં તમને કહ્યું એ રીતે, માનો એક તુલસીજીનો છોડ છે, આપણે એક પાંદડું તોડવું છે, આપણે તો શું કરીએ છીએ, આખી ડાળખે ડાળખીઓ કાપી નાખીએ છીએ. ઘણીવાર આપણને એવું થતું હોય કે ડાળખે ડાળખે કાપીએ તો હવે એક વસ્તુ આપણે ગુજરાતીમાં કહેવત છે, મહેમાન આવે તો એને આપણે ગાદલા ઉપર કે સોફા ઉપર બેસાડાય, એને મોભિયા ઉપર ના બેસાડાય. જ્યાં જે વસ્તુ શોભતી હોય એ શોભે. એટલે જો આપણે ભગવાન ઉપર તુલસીનું પાન ચડાવવું હોય તો એક એક પાંદડું તોડવાનું, આખા છોડવા કાપી ના નાખવાના હોય. એટલે આ બધું થોડું ધ્યાનમાં રાખવાનું. એટલે એક એક પાન આ રીતે જે કોઈ તોડે, હવે એમાં શાસ્ત્ર શું કહે છે, જે કોઈ આ રીતે એક એક પાન તોડે છે એણે જે પૂજામાં તુલસી પત્રનો પ્રયોગ કર્યો છે ને એ પૂજાનું એને 1 લાખ ગણું ફળ આપે. આ સૌથી પહેલી વસ્તુ થઈ. હવે બીજા નંબરમાં શું છે કે જ્યારે તુલસીનું પાન તોડીએ ત્યારે, હવે મેં તો તમને કીધું જ કે ઓમ તુલસ્યૈ નમઃ અથવા તો ઓમ વૃંદાય નમઃ બોલી શકીએ, પણ શાસ્ત્રમાં એનો શું શ્લોક આપેલો છે કે જ્યારે પણ તમે તુલસીજીનું પત્ર તોડો ત્યારે પહેલા તો બે હાથ જોડી નમસ્કાર કરવાના, એમને આમંત્રણ આપવાનું અને બની શકે તો આગલે દિવસ જઈને આમંત્રણ આપી દેવાનું કે કાલે અમારી ઘરે સત્યનારાયણ ભગવાનનું વ્રત છે કે ભજન છે કે કીર્તન છે, તો અમે તમને આમંત્રિત કરીશું, તો તમે અમારી ત્યાં પધારજો. આગલે દિવસે ના થાય કઈ વાંધો નહીં, સવારે ઉઠીને તુલસીજીની પૂજા આદિ નોર્મલી તમે જે રીતે રોજ કરતા હોય, દીવો કે જળ ચડાવતા હોય એ કરીને બે હાથ જોડી પગે લાગી અને પછી આમંત્રણ આપવાનું કે અમારી ત્યાં આજે સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તો અમે તમારું આવાહન કરીશું, તમે પધારજો. અને એ વખતે બે હાથ જોડી અને આ શ્લોક બોલવાના છે. ઓમ તુલસ્યામૃત જન્માસી સદા ત્વં કેશવ પ્રિયા ચિનોમિ કેશવસ્યાર્થે વરદા ભવ શોભને ત્વદંગમ સંભવૈઃ પત્રૈઃ પૂજયામિ યથા હરિમ તથા કુરુ પવિત્રાંગી કલૌ મલ વિનાશિની. આ શ્લોક બોલતે બોલતી વખતે અથવા આ શ્લોક બોલતા વેળાએ તુલસીજીના પાન જે રીતે મેં તમને પદ્ધતિ બતાવી એ રીતે તમારે તોડવાના છે. પણ હવે જે મૂળ વિષય છે, એ જે મહત્વપૂર્ણ વિષય છે જાણવાનો, એ શું છે? શું તુલસીના પાન આપણે ગમે ત્યારે તોડી શકીએ? શું તુલસીજીના પાન ગમે તે ભગવાનને ચડી શકે? જી નહીં. તુલસીજીના પાન સૌથી પહેલા તો જુઓ, મંગળવારે, શુક્રવારે અને રવિવારે તોડી શકાય જ નહીં. રવિવારે, મંગળવારે અને શુક્રવારે આ ત્રણ વારમાં તુલસીજીના પાન ક્યારેય તોડાય નહીં. પછી આગળ શું કહ્યું? વૈધૃતિ યોગ જે 27 દિવસે એકવાર આવે, વ્યતિપાત યોગ એ પણ 27-28 દિવસે એકવાર આવતું હોય, એ દિવસે પણ તુલસીજીના પાન તોડાય નહીં. પછી બારસ તિથિએ, પૂનમે અને અમાવસ્યાએ આ ત્રણ તિથિઓમાં પણ તુલસીજીના પાન તોડાય નહીં. અને એના સિવાય જ્યારે આપણા ઘરમાં સૂતક કાલ હોય, કોઈ નાના બાળકનો જન્મ થયો હોય અથવા કોઈનું અશુભ મૃત્યુ થયું હોય તો સૂતક કાળ હોય ત્યારે પણ તુલસીજીના પાન તોડાય નહીં. બીજા નંબરમાં ત્રણ જે કાલ છે, પ્રાતઃકાલ, મધ્યાહનકાલ, સંધ્યાકાલ, એટલે જે ત્રણ ત્રિકાળ કહીએ છીએ, સંધ્યાકાલના સમય સવારે, બપોરે અને સાંજની વેળાએ ક્યારેય તુલસીજીનું પાન તોડાય નહીં. અને એના સિવાય છેલ્લે કહ્યું કે કોઈ પણ તહેવારમાં, જેમ કે દિવાળી હોય, નવરાત્રી, આ બધા તહેવારો હોય ત્યારે પણ તુલસીજીના પાન તોડાય નહીં. તો હવે પાછું શાસ્ત્રોમાં બીજું એ પણ લખ્યું છે કે તુલસીજી વગર તો ઠાકોરજીનો થાળ ધરાવાય નહીં, તુલસીજી વગર તો નારાયણ અધૂરા કહેવાય, તો કરવું શું? હવે ધ્યાનથી શ્રવણ કરજો અને સમજવાનો પ્રયત્ન કરજો. નંબર 1, ખાસ કરીને વિષ્ણુ સહસ્ત્રના જ મહાત્મ્યમાં લખ્યું છે તુલસીમ સન્નિધૌ તથા. જો તમે નારાયણનું પૂજન કરો છો, હવે નારાયણનું પૂજન એટલે ભગવાન વિષ્ણુ કે વિષ્ણુના સ્વરૂપની કોઈ પણ પૂજા, ષોડશોપચાર, પંચોપચાર, માનસોપચાર, લાભોપચાર અથવા સત્યનારાયણની વ્રત કથા પણ એમાં આવી ગઈ. હવે એ જ સમય જ્યારે આપણે કથા કરીએ છીએ અને માની લો કે તુલસીજી આપણા ઘરમાં કુંડામાં છે કે આંગણામાં છે, તો એ જ કુંડો આપણે કથાની બાજુમાં અથવા તો ભગવાનના સ્થાપનની બાજુમાં કેમ ના મૂકીએ? એ મૂકવાથી તમને તુલસીનું પાન તોડીને ચડાવવા કરતાં પણ વધારે ફળ મળશે. અને એવું વિષ્ણુ સહસ્ત્રમાં લખેલું છે કે તુલસીજીના સાનિધ્યની અંદર જો ભગવાન વિષ્ણુની વ્રત કથા, ભજન, કીર્તન અથવા કોઈ પણ અનુષ્ઠાન કરવામાં આવે તો એ જે પૂજાનું ફળ છે 1 કરોડ ગણું વધી જાય છે, ગૌદાન જેટલું ફળ પ્રાપ્ત થાય છે અને અજાણતા થયેલા પાપોનો વિનાશ થાય છે. તો હવે તુલસીજી પ્રોટેક્ટ પણ થશે, એટલે આપણે પાંદડા તોડવાની પણ જરૂર નહીં પડે અને આપણે કરેલા કર્મનું જે ફળ છે એ પણ પ્રાપ્ત થઈ જશે. અને આ પહેલી વસ્તુ છે. અને એનું કારણ એ છે કે એ જ તુલસીજીના જે છોડ છે કે તુલસીજીના આપણે વૃક્ષ કહીએ, જો મોટા થાય તો વૃક્ષ, નાના છે તો છોડ છે, આપણે એને વધારવાના છે, એને તોડી તોડીને ખતમ નથી કરવાના, એની વૃદ્ધિ કરવાની છે. તો પહેલો ફાયદો એ થઈ ગયો. અને ખાસ કરીને વિદેશમાં તો કોઈના ઘરમાં તુલસીજી થતા નથી, 2-5 પરાણે થયા હોય, કથા કરવા જઈએ તોડી લાવે ને પાછા 2-4 દિવસ પછી કમ્પ્લેન પણ કરે કે અમારા ઘરમાં તુલસી રહેતા જ નથી, થતા જ નથી. ક્યાંથી થાય? પરાણે 2-4 પાન ફૂટ્યા હોય કે ઉગ્યા હોય ને તમે તોડી તોડીને મૂકી દો છો, એ રીતે ના ચાલે. એના કરતાં તુલસીજીને તમે કથા સંભળાવો, એ કથા સાંભળશે તો ખૂબ જ પ્રસન્ન થશે, પ્રફુલ્લિત થશે, ખુશ થશે, આનંદિત થશે અને વધારે વૃદ્ધિ કરશે. તો સૌથી પહેલો આ ઉપાય તમે કરી શકો છો. બીજા નંબરની અંદર કે જો છતાંય તમારા ઘરમાં શાલિગ્રામ ભગવાન હોય, હવે આ ધ્યાનથી સાંભળજો, શાલિગ્રામ ભગવાન જેના ઘરમાં હોય, જે લોકો શાલિગ્રામ ભગવાનની પૂજા કરતા હોય એમણે તો કમ્પલસરી તુલસીનું પાન ચડાવવું જોઈએ. અને એ લોકોને ખાલી બારસ તિથિ હોય ત્યારે તુલસીનું પાન તોડવાનું નહીં, અડવાનું નહીં. એના સિવાય બાકીના બધા દિવસમાં તુલસીના પાન તમે તોડી પણ શકો, અડી પણ શકો અને શાલિગ્રામ શિલા શાલિગ્રામ ભગવાન ઉપર ચડાવી પણ શકો. કારણ કે શાલિગ્રામ ભગવાન, શાલિગ્રામ શિલા તુલસીજી વગર અધૂરી મનાય છે અને આપણે ના ચડાવીએ તો દોષ લાગે છે. એટલે ધ્યાનથી સાંભળજો, હું આ બધા ભગવાન માટે નથી કહેતો, શાલિગ્રામ ભગવાન માટે શાસ્ત્રમાં લખ્યું છે કે શાલિગ્રામ શિલા હોય તો અવશ્ય તુલસીજીનું પાન તોડવું અને ભગવાન ઉપર ચડાવવું, એમાં કોઈ દોષ કોઈ પાપ નથી લાગતો. પણ શાલિગ્રામ શિલા સિવાય વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય કે રામ ભગવાનની મૂર્તિ હોય કે પછી બીજા કોઈ પણ ભગવાન વિષ્ણુના સ્વરૂપની આપણે ઉપાસના કરીએ, એમાં કમ્પલસરી તુલસીનું પાન ચડાવવાની જરૂર રહેતી નથી. આપ ધ્યાનથી સાંભળજો. હવે એના સિવાય ગણપતિને તો ક્યારેય તુલસીજી ચડે જ નહીં. ગણપતિને તો ક્યારેય તુલસી ચડે જ નહીં, કારણ કે કથા અનુસાર ગણપતિ દાદા અને તુલસી માતા એકબીજાને શ્રાપ આપેલો છે, માતાજીને પણ તુલસી ના ચડે. તો આ બધું આપણે ક્યારેક ક્યારેક જાણતા નથી ને એક આંધળી પ્રથાઓ ચાલતી હોય છે કે વર્ષોથી અમારે ચાલે છે ને અમે ચલાવીએ છીએ, પણ એવું ન ચાલે. અને બધી વાર એવું જરૂરી નથી હોતું કે આપણે જે કરીએ સાચું જ હોય છે, સમજીને કરીએ એ સાચું હોય છે, સમજ્યા વગર કરીએ એ બધું ક્યારેક ક્યારેક આપણને દોષ આપે છે. બીજા નંબરમાં કે તમે માની લો કે છતાંય તુલસી ચડાવી છે, મનમાં ઉચાટ રહેતો હોય તો બે વસ્તુ છે. જો તુલસીના પાન એની જાતે જે ખરી ગયા હોય, ધ્યાનથી સાંભળજો, તુલસીજીના પાન એની જાતે જે ખરીને નીચે પડ્યા હોય એ તમે ભગવાનને ચડાવી શકો છો. બીજા નંબરમાં તુલસીજીનો જો ખરેલા પાન હોય, પોતાના જ આંગણામાં તુલસી હોય કે ઘરમાં હોય ને જે પાન ખરી ગયા હોય તો એ બધા ભેગા કરવાના, એકત્રિત કરવાના અને એનો પાવડર બનાવી દેવાનો. તો તુલસીજીનો પાવડર પણ તમે ભગવાન ઉપર ચડાવી શકો છો અને ભગવાન વિષ્ણુને આપણે જે ભોગ લગાવીએ એ ભોગમાં એ પાવડર અથવા તો તુલસીજીના સૂકા પાન મૂકી શકાય છે. એમાં કોઈ દોષ નથી, કોઈ પાપ નથી. હવે ઇનશોર્ટમાં મૂળ વસ્તુ આ એટલા માટે કહેવાની જરૂર હતી અથવા તો મારે કહેવી હતી, કારણ કે ઘણી જગ્યાએ હું પૂજા કરાવવા જાઉં છું તો ગણપતિની પૂજા હોય એમાંય તુલસી મૂકે છે, એમાં ગણપતિનો થાળ હોય, પ્રસાદ હોય એમાંય તુલસી મૂકે છે. પંચામૃતમાં તો તુલસી મૂકે મૂકે ને મૂકે, પણ પંચામૃતમાં તુલસી મૂકવાનું વિધાન કોઈ જગ્યાએ છે જ નહીં. પંચામૃત એટલે પાંચ વસ્તુ ભેગી કરીને બનાવાય એને પંચામૃત. નારાયણ ભગવાન વિષ્ણુને જ્યારે ભોગ લગાવવામાં આવે કે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ તો તુલસીનું પાન ઠીક છે મૂકો, પણ એ કમ્પલસરી નથી. હવે થાય શું કે જો પંચામૃતમાં આપણે તુલસીજી પધરાવી દીધા તો એ પંચામૃત જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ ત્યારે ગણપતિની પૂજા વખતે એ તુલસીના પાનવાળું પંચામૃત ગણપતિ દાદાને ચડાવી શકાય નહીં, કારણ કે જ્યાં જ્યાં કે જે જે વસ્તુમાં કે જે જે જગ્યાએ ગણપતિ હોય ત્યાં તુલસી ના હોય ને તુલસી હોય ત્યાં ગણપતિ ના હોય. ભગવાન ગણેશનો એકમાત્ર અવતાર છે ધૂમ્રકેતુ, કે જેને તુલસી ચડાવી શકાય છે. બાકી ભગવાન ગણપતિને તુલસી ચડાવાય પણ નહીં, અડાય નહીં, એમના પ્રસાદમાં મુકાય નહીં. ને એ જ રીતે માતાજીમાં ફક્ત લલિતા સહસ્ત્ર નામ છે કે તુલસીર પૂજયિત્વા, કે લલિતા સહસ્ત્ર અર્ચન વખતથી અથવા તો લલિતા સહસ્ત્ર અર્ચનના 1000 નામોથી જ શ્રી યંત્રને તુલસી ચડાય. બાકી માતાજીના કોઈ વિધાનમાં કે પૂજામાં તુલસી ચડાવાય નહીં. હવે આ બધા નીતિ નિયમો છે જે આપણે જાણતા નથી અથવા તો અજાણતા થઈએ છીએ, અથવા તો ઘણીવાર તો મારા જેવા કહેતા હોય તોય પાછું શાસ્ત્ર એમનું જ ચાલતું હોય તો ઠીક છે, કોઈ પ્રોબ્લેમ નથી. પણ સમજવાની વસ્તુ એ છે કે ક્યારેક ક્યારેક આપણે પુણ્ય કરવા જઈએ છીએ અને આપણાથી અજાણતાથી પાપ થઈ જતા હોય છે. તો જરૂરી નથી કે તુલસીના પાન કે પત્ર કમ્પલસરી હોવા જોઈએ, ના હોય તો પણ ચાલશે. અને એનાથી પણ વિશેષ હું કહીશ કે તુલસીજીને આપણે છોડ છે કે વૃક્ષ છે એને આપણે વૃદ્ધિ કરો. એક પાન છે કે એક છોડ થયો છે તો એમાંથી બીજા ઉગાડો, પણ જે થયા છે એને તોડી તોડીને ખતમ કરવાના કે આપણે એક પ્રકારે મૃત્યુ હિંસા આપણે કરવાની જરૂર નથી. અને છતાંય મેં કીધું એમ કે શાલિગ્રામ ભગવાન હોય તો કમ્પલસરી તુલસી ચડાવવા જ જોઈએ. જો શાલિગ્રામ શિલાને ના ચડાવીએ તો આપણને પાપ લાગે ને એમાં કોઈ દોષ નથી, તમે ગમે તે દિવસે તોડી શકો. હવે ખાલી એમાં શું છે કે તુલસીના પાન તોડવામાં મેં કીધું એમ શાલિગ્રામ વિષયમાં હું વાત કરું છું કે શાલિગ્રામ શિલાને તમારે તુલસીના પાન ચડાવવા હોય તો કાલ જે હોય, સવારનો કાલ, બપોરનો કાલ ને સંધ્યાકાલ, એટલે સવાર, બપોર, સાંજે, આ જે સંધ્યાકાળનો સમય હોય એના સિવાય ગમે તે સમયે તોડો. બીજા નંબરમાં ચંપલ બૂટ પહેરીને ક્યારે તુલસીના પાન તોડાય નહીં. ત્રીજા નંબરમાં નાહ્યા ધોયા વગર સ્પર્શાસ્પર્શ ગમે ત્યાં અડાડ કરીને પણ તુલસીના પાન તોડાય પણ નહીં અને અડાય પણ નહીં. તો આ બહુ જ મહત્વપૂર્ણ વિષય છે, ગૌણ વિષય નથી. આની ઉપર ધ્યાન થોડું આપવા જેવું છે અને સમજવા જેવું છે. કેમ તો તુલસી અષ્ટકમાં લખેલું છે કે તુલસીમ હેમરૂપામ ચ રત્નરૂપામ ચ મંજરીમ. તુલસીમ હેમરૂપા, તુલસીનું પાન, હેમ એટલે સોનું, રૂપામ તુલસીનું પાન સોના જેવું છે, મંજરી જે છે એ હીરા. તુલસીમ હેમરૂપામ ચ રત્નરૂપામ ચ મંજરીમ, રત્નરૂપા કોણ છે? મંજરી. તો તુલસીજીની જે માંજરો હશે તમે જોજો, નાના નાના હીરા કેવા હોય છે, એવી માંજરો હોય છે. અને એને કેમ હીરાની ઉપમા આપી છે? કારણ કે એ જ માંજર જ્યાં જ્યાં પડે કે જે જે જગ્યાએ નાખો ને એમાંથી બીજો નવો તુલસીનો છોડ થાય છે. તો કહેવાનો અર્થ એ છે કે તુલસીનું પાન સોનું છે અને માંજર છે હીરા છે. તો હીરાને અને સોનાને કોણ વેડફી શકે? એને તો સાચવવાના હોય, એનો અદ્ભુત આનંદ ઉઠાવવાનો હોય, ખુશ થવાનું હોય. તો આ તો તુલસી માતા છે, હીરા છે, સોનું છે, માંજર છે, તો આ બધું છે એને સાચવો, એને બને એટલી કથા શ્રવણ કરાવો. એટલે આપણે કહીએ ને કે અમુક વાર અનુષ્ઠાન કરવા હોય તો નદી કિનારે છે, પીપળાના ઝાડ નીચે છે, વટવૃક્ષ વડના ઝાડ નીચે છે, તુલસીના છોડ નીચે છે, એ જગ્યાએ મંત્રોચ્ચાર કરવાથી એની શક્તિ વધી જતી હોય છે. તો એટલા માટે આ વિષય બનાવવો જરૂરી હતો. અને સૌને હું વિનંતી કરીને કહીશ કે આ વિષયને, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેટલો બને એટલો શેર કરો અને સમજવાનો પ્રયત્ન કરો કે શાસ્ત્રમાં આ વસ્તુ લખેલું છે.
અને કથાના વિષય ઉપર જે કથામાં હજાર નામથી ચડાવવાનું જે એક પ્રથા ચાલે છે એની પાછળ શું શું તર્ક વિતર્ક આદિ બધું હશે કે છે એ આપણે ખૂબ જ ટૂંક સમયમાં વાત કરીશું, કારણ કે સત્યનારાયણ વ્રત કથા ઉપર પણ અત્યારે હું વિષયને વિડીયો બધું બનાવી રહ્યો છું. પણ આજે મૂળ વિષય હતો તુલસી માતાના પાનના વિષયમાં. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. અને હા, તમારા મનમાં આજ તુલસીજીના વિષયમાં કોઈ સંદેહ કે શંકા કે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ઓમ ગણેશ.